કચ્છ લોકસભાની બેઠકના ચૂંટણી પ્રચાર પડઘમ શાંત થતા પૂર્વે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરો દ્વારા લોકમિજાજ જાણવાનો પ્રયાસ. મોદી હૈ તો મુમકિન હૈ અને વિનોદભાઈની લોકપ્રિયતા આગળ આવી. કચ્છમાં ચૂંટણી પ્રચાર પ્રસારના પડઘમ શાંત થવા પૂર્વે AAMTAK NEWS ગાંધીધામ બ્યુરો દ્વારા ખાસ કરીને લોકમિજાજ જાણવા માટેનો એક પ્રયત્ન શરૂ કરવામાં આવ્યો હતો. ગાંધીધામ બ્યુરોના ભારતી માખીજાણી દ્વારા ખાસ કરીને યુવા વર્ગ આ ચૂંટણી વિશે શું વિચારે છે, યુવા વર્ગનો શું એટીટ્યૂડ છે અને યુવા વર્ગ શું કહી રહ્યું છે તેનો વિશેષ અને તટસ્થ પ્રતિભાવ જાણવા માટે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરો દ્વારા વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો હતો. અને હવે છે પ્રસ્તુત આ લોકમિજાજના પ્રસ્તુત અંશો.
નમસ્કાર દર્શક મિત્રો, આમતક ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી 2024 પડઘમ વાગી ચૂક્યા છે. હવે ગણતરીનો કલાકો જ બાકી રહ્યા છે અને આજથી પ્રચાર બંધ કરવામાં આવ્યો છે. અને આપણે સૌ જાણીએ છીએ કે જે બી પાર્ટીના ઉમેદવાર હોય તેમના તરફથી ફૂલ જોશમાં પ્રચાર કરવામાં આવ્યો હતો, રોડ શો યોજવામાં આવ્યો હતો, બાઇક રેલી યોજવામાં આવી હતી અને કાર્યકર્તાઓએ પણ પોતાની પાર્ટીને જીતાડવા માટે બહુ જ પ્રયાસ કર્યા છે. પરંતુ આપણે જાણી લઈએ કે આ પ્રચાર પ્રસારનો જનતા ઉપર શું અસર પડ્યો છે અને જનતાનો મિજાજ શું છે. આપણે એક્ઝામ પહેલા આઈએમપી ઉપર જરાક નજર નાખી દઈશું. આપનું નામ?
વિનોદભાઈ વાદુમલ માણેક.
આપનું શું કહેવું છે કે કચ્છ મોરબી જે સાંસદની સીટ છે તેના ઉપર પરિવર્તન આવશે કે પુનરાવર્તન આવશે, શું થશે?
જ્યાં સુધી મને એમ લાગે છે અમે જીવતા છીએ ત્યાં સુધી તો કોઈ પરિવર્તન નહીં આવે. અમે છેલ્લા 30-40 વર્ષથી જોઈએ છીએ બીજેપી, એના સિવાય કોઈ જમાનો હતો કોંગ્રેસનો 30-40 વર્ષ પહેલાં. હમણાં તો બીજો કોઈ તો સામે એમ લાગે છે છે નહીં, કોણ છે, ન મળવા આવ્યો છે, ને ક્યારે આપણે એને જોયો છે. વન સાઈડ ગેમ છે આખી, બીજેપી બીજેપી બીજેપી. એના સિવાય આપણાને કોઈ જે ગામમાં આપણે જોઈએ બધી સગવડો છે, પાણીની, લાઇટોની, જે જીવન જરૂરી વસ્તુઓ છે એ, અને કોઈ પણ વાતમાં તકલીફ નથી આપણાને. એટલે અમારા હિસાબથી તો વન સાઈડ છે બીજેપી.
આપનું નામ શું છે?
મારું નામ કેશવ ગુનાણી છે. મારા વિચાર પ્રમાણે આ વખતે જે છે બીજેપીનો રાજ આવશે, 400ને પાર જશે. જે મોદી સરકારે કામ કર્યું છે, ભાજપ સરકારે કામ કર્યું છે, એના પ્રમાણે એના સિવાય બીજો કોઈ આવે એવી શક્યતા ગાંધીધામમાં આદિપુરમાં દેખાતી નથી.
આપનું નામ?
મારું નામ અનિલ ઉતવાણી, વ્યાપારી મંડળનો ઉપપ્રમુખ છું આદિપુર.
આપનું શું કહેવું છે કે કચ્છ મોરબી સાંસદમાં કઈ પાર્ટી આવશે?
કચ્છ મોરબીના સીટ ઉપર બીજેપી જ આવવાની છે 100%. મને સંપૂર્ણ વિશ્વાસ છે, કારણ કે પાછલા 10 વર્ષથી વિનોદભાઈ જે કાર્ય કર્યા છે ને જે લો એન્ડ ઓર્ડર ને વ્યાપારીઓ પ્રત્યે જે પણ લાગણી છે એમની, એ બહુ સરસ રીતે ને બીજેપીના કાર્ય પહેલેથી જ બહુ સરસ રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બીજેપી જ આવશે.
તો દર્શક મિત્રો, આપણે જનતાનો મિજાજ જાણી લીધું, પણ કચ્છ મોરબી સાંસદમાં પરિવર્તન આવશે કે પુનરાવર્તન તે તો આવનાર ટાઈમ જ નક્કી કરશે. ભારતી માખીજાણી, આમતક ચેનલ, ગાંધીધામ.